નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ ભરૂચ. મળતી માહિતી અનુસાર મુંબઈ વસઈ વિરાર વર્ષ બે હજાર ચોવીસની યાત્રા કચ્છમાં આવેલ માં આશાપુરી ધામ સુધી અગિયારસો કિલોમીટર સાયકલ યાત્રાનું આયોજન નાલાસોપારાથી ક્ષત્રિય રાજપૂત સેવા સંસ્થા તરફથી રાખવામાં આવ્યું છે, જેમાં એકવીસ સાયકલ યાત્રીઓ અને એમની સેવામાં ચાર બાઇક સવારો અને એક બોલેરો ગાડી એમની સાથે હરપર સેવામાં રહે છે. આ ક્ષત્રિય રાજપૂત સમાજ સેવા સંસ્થા ભરૂચમાં ભરૂચ શહેરમાં આવેલ જંબુસર બાયપાસ ચોકડી બ્રિજ નીચે પોલીસ ચોકી પર પહોંચી હતી અને જ્યાં તેના ટ્રાફિક અમલદારે એસઆઈ નરેશભાઈ પરમાર અને અને ટીઆરબી જવાન દ્વારા એમની સફર દરમિયાન બેસવાની તથા ચા નાસ્તા અને પીવાના પાણીનું વિતરણનું આયોજન રાખવામાં આવ્યું હતું. અને ક્ષત્રિય રાજપૂત સમાજ સંસ્થાએ એએસઆઈ નરેશભાઈ પરમાર અને ટીઆરબી જવાનો દ્વારા એ આયોજન રાખવામાં આવ્યું હતું કે ના આભાર વ્યક્ત કર્યો હતો અને શુભેચ્છા પાઠવી હતી. આ ક્ષત્રિય સમાજ સેવા સંસ્થાનું registration R E G D number one one five one ત્રીસ છ બે હજાર સત્તર ટીએચએનઈ થયેલ છે. આ સાયકલ યાત્રા અગિયારસો કિલોમીટર મુંબઈ વસઈ નાલાસોપારાથી લઈ આશાપુરી કચ્છ માતાના મઢ સુધી આ ક્ષત્રિય રાજપૂત સમાજ સંસ્થા દ્વારા શ્રદ્ધાપૂર્વક રાખવામાં આવે છે. આશાપુરી માતાના મઢ પવિત્ર સ્થાને જય માતાના દર્શન કરી પૂજા આરાધના કરી આ પાત્ર ક્ષત્રિય સમાજ સેવા સંસ્થા સાયકલ યાત્રાનું આયોજન પૂર્ણ કરશે. Cameraman Imran Diwan, reporter Ilyas Mansuri, B N news Bharuch.
તમારું નામ?
બોલવાનું નહીં.
નામ તમારું?
રૌભા સોડા.
ક્યાંથી આવેલા છો તમે?
દાદા આપણો નાલાસોપારા.
અત્યારે ક્યાં જાઓ છો તમે?
માતાના મઢ.
ક્યાં આગળ?
કચ્છ.
કચ્છ.
મારું નામ કેશવાણી પાર્થ રમેશભાઈ છે. હવે મુંબઈ નાલાસોપારા ત્યાં છે. રાજપૂત યુવા સંઘ એકવીસ સાયકલ નીકળી છે ટોટલ. ત્યાંથી અમે બધા એ આમ આશાપુરા કચ્છ જઈએ છીએ બધા. ટોટલ મુંબઈથી અગિયારસો કિલોમીટર થાય છે. અમે બોમ્બેથી આવીએ છીએ. અમે બધી સેવા મળે છે. અમારી સાથે સેવાવાળા પર છે. એક બોલેરો છે, બે ચાર બાઇક છે અમારી સાથે અને અમને વચમાં વચમાં અમને કેમ્પ મળે છે મોટા મોટા. અહીંયા જંબુસર બાયપાસ રોડ જશું ત્યાં પણ એક પચીસ કિલોમીટર રહીને કેમ્પ છે. જંબુસર બાયપાસ ચોકી, પોલીસ ચોકી પર અમને સેવા મળી છે.
ક્યાંથી આવેલા બાપુ?
જય માતાજી. અમે આવીએ છીએ મુંબઈ નાલા સોપારા રાજપૂત યુવા સંઘ. અમે જઈએ છીએ માતાના મઢ.
ક્યાં?
મુંબઈ જઈએ કચ્છ, કચ્છ ગુજરાત. હા, હવે અહીંયાથી જંબુસરથી જાશું અમે.
આવેલા ક્યાંથી તમે?
મુંબઈ નાલા સોપારા યુવા સંઘ, રાજપૂત યુવા સંઘ.
તમારું નામ?
મારું નામ જાડેજા દિગ્વિજય રણછોડજી, ગામ મોટા ગાંડા.
કેટલા મેમ્બર છો તમે?
અમારે કુલ ટોટલ એકવીસ જણા છીએ અમે ગ્રુપમાં.
આ ત્રીજો દિવસ થયો છે.
આજે ત્રીજો દિવસ થયો.
ચાર જણા સેવાવાળા.
ચાર સેવાવાળાની એક બોલેરો ગાડી છે અમારે ભેગી.
સાયકલથી જાઓ?
આ સાયકલ ચલાવીને આવે.
સાયકલ ચલાવીને. ટોટલ અગિયારસો કિલોમીટર થાય.
ટોટલ અગિયારસો કિલોમીટર થાય આશાપુરાની યાત્રા. હવે આગળ હવે મારા ચર્ચા કરશે તમને.